જી, હાલમાં જે રીતે વાત કરવામાં આવે તો ભાજપ સંગઠનમાં 33 જિલ્લામાંથી જિલ્લા પ્રમુખના નામ જાહેર થઈ ચૂક્યા છે અને mehsanaમાંથી પણ ગિરીશભાઈને જે છે તે ભાજપે જિલ્લા પ્રમુખ તરીકે રિપીટ કર્યા છે. જી, ગિરીશભાઈ, આજે જિલ્લા પ્રમુખ તરીકે તમારી વરણી થઈ છે, પહેલો શું વિચાર આપ?
પહેલો વિચાર પાર્ટીને વધારે મજબૂત કરવાનો, અને આપના માધ્યમથી હું કહીશ કે ભારતીય જનતા પાર્ટીની પરિપાટી છે, કામ કરતા રહો, આગળ વધતા રહો અને પાર્ટીને વધારે મજબૂત કરતા રહો અને દેશની સેવા કરો. રાજકીય આ પાર્ટીની સ્થાપના જે થઈ છે એ દેશ સેવા માટે થઈ છે. આ પદ નથી, જવાબદારી છે. અને ભારતીય જનતા પાર્ટીના માધ્યમથી લોકોનું જીવન સુખી થાય, સમૃદ્ધ થાય અને દેશની પ્રગતિ થાય, ભારત વિકસિત થાય એ માટે અમે કામ કરતા રહીશું.
જી, ભાજપ સંગઠનને વધુ મજબૂત બનાવવા માટે કઈ કઈ રણનીતિઓ?
ભારતીય જનતા પાર્ટીને મજબૂત બનાવવા માટે સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો પ્રયાસ અને સૌનો વિશ્વાસ, આ સૂત્ર અમારું છે, એ લઈને ચાલીએ છીએ અને આનાથી પણ વધારે મજબૂત થતા રહીશું.
જી, ધન્યવાદ ગિરીશભાઈ આપનો માહિતી આપવા બદલ. જે રીતે જો વાત કરવામાં આવે તો ગિરીશભાઈ દ્વારા જણાવવામાં આવ્યું છે કે તેમને જે રીતે રિપીટ કરવામાં આવ્યા છે જિલ્લા પ્રમુખ તરીકે, ત્યારબાદ તેમણે કહ્યું છે કે સંગઠનને વધુમાં વધુ મજબૂત કરવા માટેના મારા ચોક્કસથી પ્રયાસો હશે. તો આવી જ અવનવી માહિતીને જાણવા માટે ફોલો કરતા રહો Live24 News Gujarat.